જેમાં બેકારીનો સામનો કરી રહેલા રત્નકલાકારો આપઘાતના પગલા વર્યા છે ત્યારે વધુ એક બેકાર રત્ન કલાકાર આપઘાત કરી લીધો છે વરછા વિસ્તારમાં રહેતા બાવીસ વર્ષીય કેવલ બાબુભાઈ મકવાણાએ ઝેરી દવા પીને આત્મહત્યા કરવાનો પ્રયાસ

પરિવારના સ્વજનો સાથે વાત કરતા આર્થિક તંગી નોકરી છૂટી જવાના કારણે અને આર્થિક સંકળામણના કારણે આત્મહત્યા થઈ હોય એવું અમને આશંકા છે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આ જે આત્મહત્યા થઈ રહી છે એને રોકવા માટે જલ્દીમાં જલ્દી જાગો રત્ન કલાકારોને હીરા ઉદ્યોગમાં કામ કરતા આર્થિક રીતે પીસાતા રત્ન કલાકારોને બચાવો ઉદ્યોગકારોને પણ વિનંતી છે તમારે ત્યાં કારીગર કામ કરતો હોય એને છૂટા ન કરો આર્થિક રીતે જે લોકો ફસાય છે અને આર્થિક સંકળામણનો જે સામનો કરે છે એને બચાવવા માટે સરકારે આગળ આવવું નમસ્કાર ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને વેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ